નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. વિધાનસભાની જે પેટા ચૂંટણી જે તારીખ જાહેર થઈ હતી અને એ બધી જે ચૂંટણી પ્રક્રિયા પણ પૂર્ણ થઈ હતી, પરંતુ ગઈકાલે સાંજે ચૂંટણી પંચનું એક લેટર આવે છે અને એમાં કહેવામાં આવે છે કે વિસાવદરના બે બૂથ એવા છે કે જ્યાં ફરી એકવાર ચૂંટણી થવા જઈ રહી છે અને અત્યારે ત્યાં ફરી એકવાર મતદાન થઈ રહ્યું છે. વિસાવદરના કયા બે બૂથ છે તેના ઉપર મતદાન ફરી એકવાર શરૂ થયું છે કે જ્યાં બૂથ કેપ્ચરિંગની ફરિયાદને લઈને ફરી એકવાર મતદાન શરૂ કરાયું છે. માલીડા ગામનું એક બૂથ છે અને નવા વાઘણિયામાં ફરી મતદાન શરૂ થયું છે. જે ઓગણીસ તારીખે બસો ને સત્તાણું મથકો પર મતદાન પ્રક્રિયા યોજાઈ હતી. બૂથ પર જે બે બૂથ છે એના પર આજે સવારે સાત વાગ્યાથી લઈને સાંજે છ વાગ્યા સુધી મતદાન થશે. સાથે સાથે ઓગણીસો ને એકાવનની કલમ અઠ્ઠાવન હેઠળ ઓગણીસ જૂનનું મતદાન રદ થયું છે. આપના ગોપાલ ઇટાલિયાએ ગંભીર આરોપ, બૂથ કેપ્ચરિંગના આરોપ લગાવ્યા હતા. ત્યારબાદ ગોપાલ ઇટાલિયાના આરોપ બાદ આ નિર્ણય લેવાયો છે કે કેમ તેના પર સૌ કોઈ અત્યારે સવાલો કરી રહ્યા છે. ત્યારે વિધાનસભા પેટા ચૂંટણી બે હજાર પચીસ માટે તારીખ ઓગણીસ જૂન બે હજાર પચીસને ગુરુવારના રોજ યોજાયેલા મતદાન પૈકી બે મતદાન મથકનું મતદાન ભારતના ચૂંટણી પંચે ઓગણીસો એકાવનના લોક પ્રતિનિધિત્વ અધિનિયમ કલમ અઠ્ઠાવન બે અન્વયે રદ કરી દીધું છે. એમાં બે ગામડાઓના નામ, બે બૂથના નામ છે, માફ કરજો, પેલું નામ છે માલીડા અને બીજું છે નવા વાઘણિયા, કે આ બંને બૂથ ઉપર ફરી એકવાર મતદાન થશે. બહોળી સંખ્યામાં લોકો ત્યાં આવવાના છે મતદાન કરવા. બૂથ કેપ્ચરિંગની જે ફરિયાદ હતી ને આ ફરિયાદના આધારે ચૂંટણી પંચે પણ લેટર આપ્યો હતો ને ચૂંટણી પંચના લેટર બાદ ફરી એકવાર આ બંને બૂથ પર કહી શકાય કે મતદાન જે છે તે શરૂ થઈ ગયું છે. આજ મુદ્દે વાત કરવા માટે મારા સહયોગી કૃણાલ આહિર જોડાયા છે. કૃણાલ, ફરી એકવાર બે બૂથ પર ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે અને લોકોને મતદાન માટે બોલાવવામાં આવી રહ્યા છે, શું વધુ વિગત?
ચોક્કસથી ગઈકાલે જ આમ આદમી પાર્ટીના ઉમેદવાર Gopal Italia દ્વારા એ ત્યાંના સ્થાનિક ચૂંટણી અધિકારીઓ હતી તેમની સાથે વાતચીત કરી હતી, થોડી બોલાચાલી પણ થઈ હતી ઉગ્ર ભાષાની અંદર ને બાદની અંદર એમનો એવો આરોપ હતો કે જે બે બૂથ છે, એક બૂથ નંબર છ્યાસી માલીડા અને બીજું બૂથ નંબર એકસો અગિયાર નવા વાઘણિયા, આ બંને જગ્યાએ બોગસ વોટિંગ ખૂબ મોટી માત્રામાં થયું છે. આવા આરોપ સાથે તેમને ચૂંટણી અધિકારીને વાતચીત પણ કરી હતી ને બાદમાં ચૂંટણી કમિશનને ઉપર વાતચીત કરતા તાત્કાલિક આ બંને જગ્યાનું મતદાન છે ફરીથી કરવાનો નિર્ણય ગઈકાલે જ લઈ લેવામાં આવ્યો હતો અને તેમની એડવાઇઝરી પણ એક પત્ર દ્વારા જાહેર કરવામાં આવી હતી. એટલા માટે આજે વહેલી સવારથી શાંતિપૂર્ણ માહોલની અંદર આ બંને જગ્યાએ અત્યારે મતદાન ચાલુ છે. ગઈકાલે તમે જોયું હશે કે ગરમાગરમીના માહોલ વચ્ચે વિસાવદરમાં જે મતદાન થયું હતું ને મતદાન પછી સૌ કોઈ જીતનો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા હતા અને માત્ર હવે મતદાનની ગણતરીના ચોવીસ કલાક બાકી છે ત્યારે ફરીથી હવે વિસાવદરની પેટા ચૂંટણી માટે આ બે બૂથ ઉપર અત્યારે મતદાન ચાલુ છે. હવે આ બે બૂથ ઉપર જે આની પહેલા એટલે કે ઓગણીસ તારીખે જે મતદાન થયું હતું અને હવે જે મતદાન અત્યારે ચાલુ છે એ બંનેમાં કેટલો ફરક આવે છે અને એના ઉપર હવે સૌ કોઈની નજર છે કે હવે લોકો મતદાન કરવા ગયા હતા, જે બાકી રહી ગયા હતા કે પછી જે લોકો સુરત જતા રહ્યા છે મતદાન કરવા માટે ફરીથી આવશે કે કેમ, એ કોઈ સૌ કોઈને ચિંતા સતાવી રહી છે. તમામ પાર્ટી હોય, ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી, એ ક્યાંક ને ક્યાંક એક આરામનો શ્વાસ લઈ રહી હતી, શાંતિનો શ્વાસ લઈ રહી હતી કે મતદાન પૂરું થઈ ગયું છે. છેલ્લા કેટલાક દિવસોથી આ અનેક નેતાઓએ અહીંયા ધામા નાખ્યા હતા, પણ ફરીથી હવે ચૂંટણી કમિશને જયારે એડવાઇઝરી જાહેર કરી અને આ બંને જગ્યાનું મતદાન એ ફરીથી કરવાનો જયારે નિર્ણય લીધો છે, ત્યારે હવે જોવાનું એ છે કે આ બંને ગામનું મતદાન છે, આ બંને બૂથનું, એ કેટલું મહત્વપૂર્ણ સાબિત થાય છે, કયા ઉમેદવારને સાબિત થાય છે. કેમ કે જે પેલા મતદાન થયું હતું તેમાં એવા આરોપો લાગ્યા હતા કે આ મતદાન બૂથ ઉપર બંને જગ્યાએ મોટી માત્રામાં બોગસ થયું હતું અને હવે આ માત્ર બે જગ્યાએ આ મતદાન હોવાથી તમામ પાર્ટીના કાર્યકર્તાઓ હોય કે પછી એ ત્યાંનું સ્થાનિક પોલીસ તંત્ર હોય કે પછી ચૂંટણી અધિકારી હોય, આની ઉપર ખાસ કરીને નજર રાખશે અને સાથે સાથે શાંતિપૂર્ણ માહોલમાં અત્યારે મતદાન ચાલુ છે અને આવું જ મતદાન સાંજના છ વાગ્યા સુધી ચાલુ રહે તેવી આશા રાખીએ.
કૃણાલ, જ્યારે ઓગણીસ તારીખે મતદાન યોજાયું હતું, લગભગ પચાસ ટકાથી પચાસ ટકા જેવું મતદાન આપણે ગણીએ કે વિસાવદરમાં થયું હતું. સુરતથી બસો ભરાઈને લોકો મતદાન કરવા માટે આવ્યા. એ દિવસે પણ જોયું હતું કે બબાલના જે દ્રશ્યો સર્જાયા હતા, બે બૂથના બૂથ કેપ્ચરિંગની વાત ગોપાલ ઇટાલિયાએ ખૂબ મોટા આરોપો નાખ્યા હતા. શું ખરેખર ગોપાલ ઇટાલિયાએ જે ફરિયાદ કરી તેને લઈને ચૂંટણી પંચે નિર્ણય લીધો છે?
જો Gopal Italia દ્વારા આ જ્યારે મતદાન પૂરું થયા બાદ તમામ પાર્ટીના ઉમેદવારોને એ ચૂંટણી પંચ દ્વારા એક લેટર આપવામાં આવતો હોય છે ને તેમાં તમામ બૂથના આંકડાઓ લખેલા હોય છે કે કયા બૂથની અંદર કેટલા ટકા મતદાન થયું હતું, કયા બૂથની અંદર એ મશીનોમાં ખામી આવી હતી, કઈ જગ્યાએ મશીન ઈવીએમ મશીન ચેન્જ કરવા પડ્યા હતા. આ તમામ મુદ્દાઓની માહિતી એ જે ઉમેદવાર હોય છે તેમને ચૂંટણી અધિકારીઓ દ્વારા આપવામાં આવતી હોય છે. ત્યારે અચાનક ગોપાલ ઇટાલિયાને એવી શંકા ગઈ ને શંકાના આધારે Gopal Italia ફરિયાદ પણ કરીને ફરિયાદના આધારે ચૂંટણી પંચે ઉપર ગાંધીનગર ખાતે રજૂઆત કરીને તાત્કાલિક આ બંને જગ્યાનું મતદાન છે એ ફરીથી કરવાનો નિર્ણય લીધો હતો. પણ ખાસ વાત એ કહી શકાય કે જે લોકોએ પહેલી વખત મતદાન કર્યું હતું એ લોકો ક્યાંક બહાર ગામથી આવ્યા હશે, કોઈ સુરતથી આવ્યા હતા, કોઈ બીજી જગ્યાએથી આવ્યા હતા, એ લોકો આ માત્ર બે બૂથ ઉપરના મતદાન કરવા માટે ફરીથી વિસાવદરની અંદર દેખાય છે કે કેમ એ પણ હવે જોવાનું છે. કેમ કે અત્યારે જે મતદાન ચાલી રહ્યું છે તે સ્થાનિક લોકો છે, એકલ દુકલ માત્રાની અંદર આવી રહ્યા છે. કેમ કે એક બાજુ વરસાદ, વાવણીનો ટાઈમ છે, ખેડૂતો પણ ખેતરમાં છે, તો અન્ય લોકો પણ બહાર ગામ જતા રહ્યા છે. તેની વચ્ચે હવે જૂનું મતદાન હતું તેની સરખામણીમાં આ ફરીથી જે મતદાનની પ્રક્રિયા ચાલુ થઈ છે એમાં કેટલા ટકા વધારો આવે છે કે કેટલા ટકા ઘટાડો આવે છે સાંજના છ વાગ્યા પછી ખબર પડશે. ભાવિ.
જી કૃણાલ, ખૂબ ખૂબ આભાર માહિતી બદલ. તો વિસાવદરની અંદર માહોલ ગરમ હતો. આપ સૌએ પણ જોયું હતું કે ચૂંટણીની તારીખ જાહેર થઈ ત્યારથી લઈને આજ દિન સુધી, એટલે કે આજે શનિવાર થયો છે ને આ શનિવાર સુધી લગભગ અત્યાર સુધીમાં અનેક એવા બનાવો પણ બન્યા છે. આ બનાવો સૌ કોઈએ જોયા છે ને સૌ કોઈ કહી રહ્યા છે કે આ ઇતિહાસમાં સૌથી મોટા એવા બનાવો છે કે જે વિસાવદરની જનતાને કદાચ યાદ રહી જવાના છે. પરંતુ વાત એ બે બૂથ મથકોની કરવી છે અને આ મથક ખાતે આજે એટલે કે શનિવારે સવારે સાત થી લઈને સાંજે છ વાગ્યા દરમિયાન નવેસરથી મતદાન કરવામાં આવી રહ્યું છે, જે અંગે સંબંધક અને રાજકીય પક્ષો અને મતદાર વિભાગના ઉમેદવારો તેમજ મતદાન મથકના મતદારોને નોંધ લેવા જણાવવા માટે કહેવામાં આવ્યું છે. સાથે સાથે વિસાવદર બેઠક માટે જે ઓગણીસ તારીખે મતદાન થયું હતું તેમાં લગભગ લગભગ પંચાવન ટકા જેટલું મતદાન નોંધાયું છે. સાથે સાથે ત્યારે કડીની પણ જે મતદાનની પ્રક્રિયા હતી ત્યાં ચોસાઠ ટકા જેટલું મતદાન થયું હોવાના સમાચાર ત્યારે મળ્યા હતા. પરંતુ વાત વિસાવદરની બેઠકની છે કે જ્યાં બે બૂથ પર ફરી એકવાર મતદાન થઈ રહ્યું છે. મહત્વની વાત એ છે કે ઓગણીસ તારીખે જે મતદાન યોજાયું હતું અને આ જે બે બૂથ છે, આ બે બે બૂથ ઉપર જે બાર ગામથી જે લોકો મતદાન કરવા માટે આવ્યા હતા એ લોકો કદાચ પોતાના વતનમાં જતા રહ્યા હશે, તો શું એ ફરીવાર આ એમના વતનમાં આવી અને ફરી એકવાર અહીંયા મતદાન કરવા માટે આવશે કે કેમ? રાજકીય પક્ષો અને નેતામાં અત્યારે ચિંતાનું મોજું ફરી વળ્યું છે, કારણ કે આ બે બૂથ કોની જીત અને કોની હાર એ નક્કી કરી શકે છે, કારણ કે ફરી એકવાર મતદાન થવાનું છે. લોકો અહીંયા આવવાના છે, વરસાદી માહોલ છે, ખેડૂતો વાવણી તરફ જતા રહ્યા છે, કારણ કે એને એવું જ હતું કે ભાઈ હવે મતદાન થઈ ગયું છે, હવે ચૂંટણી પરિણામ આવે ત્યારે જે થાય જોયું જાય. પરંતુ બૂથ કેપ્ચરિંગની જે આરોપ લાગ્યા હતા ત્યારબાદ ચૂંટણી પંચે જે લેટર બહાર પાડ્યો છે તે લેટરની અંદર પણ કહેવામાં આવ્યું છે કે આજે સવારે સાત વાગ્યાથી લઈ અને સાંજે છ વાગ્યા સુધી આ બંને બૂથ પર ફરી એકવાર મતદાન યોજાશે. ત્યારે તમારું શું માનવું છે અને ચૂંટણી પંચે જે જાહેરાત કરી છે તમને શું લાગે છે કે Gopal Italia કે તેમણે જે આરોપ નાખ્યા હતા કે આ બંને બૂથ ઉપર બૂથ કેપ્ચરિંગ થયું છે, બોગસ વોટિંગ થયું છે, એના આધારે ચૂંટણી પંચે આ નિર્ણય લીધો છે કે કેમ? તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં જણાવો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.